નમસ્કાર દર્શક મિત્રો, GPK ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઓકે.
આજ રોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજી બાપુની જન્મજયંતિ નિમિત્તે અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોને જરૂરિયાત હોય તો રક્ત મળી શકે. સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ છે, તેને સાચી શ્રદ્ધાંજલિ મળે અને રક્તદાન એ મહાદાન છે અને બાપુજીની બાપુને આજે સાચી શ્રદ્ધાંજલિ આપવા કોંગ્રેસ પરિવાર દ્વારા આ અમે આયોજન કર્યું છે. ને વધુમાં અહીંયા આયુષ બ્લડ બેંક ડભોઈમાં બી છે, તો લોકો બરોડા સુધી આપવા ના જવું પડે અને અહીં લોકો આપવા માટે બધા આયા- આવ્યા છે અને પચાસથી વધારે યુનિટ અત્યારે અમારા થઈ ગયા છે અને આગળ પણ હજુ વધશે એક વાગ્યા સુધી સોથી.